ગુડ આફ્ટરનૂન વિદ્યાર્થી મિત્રો, Bharatbhai Vyasના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચેપ્ટર 4, ભારતનો સાહિત્યક વારસો. એમાં આપણે વિદ્યાપીઠોનો અભ્યાસ કરતા હતા. નાલંદા વિદ્યાપીઠ વિશે ભણ્યા પછી આજે મહત્ત્વની વિદ્યાપીઠ તક્ષશિલા વિશે ભણવાનું છે. તો તક્ષશિલા વિદ્યાપીઠ પહેલો ટોપિક, તક્ષશિલા વિદ્યાપીઠ ક્યાં આવેલી છે? તો તક્ષશિલા વિદ્યાપીઠ હાલ પાકિસ્તાનમાં રાવળપિંડી પાસે આ તક્ષશિલા વિદ્યાપીઠ આવેલી છે. તક્ષશિલા ગાંધાર પ્રદેશની રાજધાની હતું. એટલે તક્ષશિલા ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા પહેલાં એ અખંડ હિન્દુસ્તાનનો હિસ્સો ગણાય. ભારતીય સંસ્કૃતિ તક્ષશિલા વિદ્યાપીઠ. આપણને એમ થાય કે આનું નામ તક્ષશિલા કેમ પડ્યું હશે? તો તક્ષશિલા વિદ્યાપીઠનું નામ તક્ષશિલા પડવા પાછળનું કારણ એ છે કે રામના ભાઈ ભરત અને ભરતના પુત્ર તક્ષ ઉપરથી, ભરતનો પુત્ર એનું નામ હતું તક્ષ, અને તક્ષ ઉપરથી આ વિદ્યાપીઠનું નામ તક્ષશિલા પાડવામાં આવ્યું. તક્ષશિલામાં શેનું શેનું શિક્ષણ આપવામાં આવતું? તક્ષશિલા જે હાલ પાકિસ્તાનના રાવલપિંડી પાસે છે, ગાંધાર પ્રદેશની રાજધાની હતું. રામના ભાઈ ભરતના પુત્ર તક્ષ ઉપરથી આ વિદ્યાપીઠનું નામ તક્ષશિલા પડ્યું. તેમાં શેનું શિક્ષણ આપવામાં આવતું? તો 7મી સદીમાં એ મહત્ત્વનું એક વિદ્યા કેન્દ્ર હતું. તેમાં વેદ, શસ્ત્રક્રિયા, ગજવિદ્યા, ધનુર્વિદ્યા, વ્યાકરણ, તત્વજ્ઞાન, યુદ્ધવિદ્યા, ખગોળશાસ્ત્ર, જ્યોતિષશાસ્ત્ર આવી 64 વિદ્યાઓનું શિક્ષણ આપવામાં આવતું. એટલે તક્ષશિલામાં જે કોઈ વિદ્યાર્થીએ જે વિષય ઉપર અભ્યાસ કરવો હોય એ વિષય એને મળી રહેતો. 64 વિષયોનું શિક્ષણ તક્ષશિલામાં મળતું. કયા કયા વિષયો? તો વેદ, શસ્ત્રવિદ્યા, ગજવિદ્યા, ધનુર્વિદ્યા, વ્યાકરણ, તત્વજ્ઞાન, યુદ્ધવિદ્યા, ખગોળશાસ્ત્ર, જ્યોતિષશાસ્ત્ર આવી 64 વિદ્યાઓનું શિક્ષણ આપવામાં આવતું. આ તક્ષશિલા વિદ્યાપીઠ જે હાલ પાકિસ્તાનના રાવલપિંડી પાસે છે, ગાંધાર પ્રદેશની રાજધાની, તક્ષ ઉપરથી ભરત, રામના ભાઈ ભરતના પુત્ર તક્ષ ઉપરથી એનું નામ તક્ષશિલા પડ્યું. 64 વિષયોનું શિક્ષણ આપવામાં આવતું. ત્યાં એ સમયમાં કોણે કોણે તક્ષશિલા વિદ્યાપીઠમાં રહી અને શિક્ષણ મેળવેલું એના વિશે આપણે ચર્ચા કરીએ. તો તક્ષશિલાની અંદર કોણે કોણે શિક્ષણ લીધું? બુદ્ધ શિષ્ય, પહેલા ત્રણ યાદ રાખવાના. બુદ્ધ શિષ્ય જીવકે આયુર્વેદનું શિક્ષણ લીધું. જીવક આયુર્વેદ ઋષિ, એણે ઘણા ગ્રંથો પણ લખેલા છે. જીવક બુદ્ધના શિષ્ય હતા, એણે આયુર્વેદનું શિક્ષણ તક્ષશિલામાંથી લખ્યું. આપણે અગાઉ જોયું કે વહીવટી વિજ્ઞાનની કૃતિ લખનાર ચાણક્ય, કૌટિલ્યનું અર્થશાસ્ત્ર, એ કૌટિલ્યે તક્ષશિલામાં રહી અને અર્થશાસ્ત્ર અને રાજનીતિનું શિક્ષણ કૌટિલ્ય મેળવેલું તક્ષશિલામાંથી. જે આપણે અગાઉ જોયું કે સંસ્કૃત સાહિત્યનો વ્યાકરણનો ગ્રંથ અષ્ટાધ્યાયી જે પાણિની નામના ઋષિએ લખ્યો, એ પાણિની પોતે પણ વ્યાકરણનું શિક્ષણ એણે તક્ષશિલામાંથી મેળવેલું. ત્યાં રાજાઓ પણ શિક્ષણ મેળવતા. ચંદ્રગુપ્ત મૌર્ય અને કૌશલના રાજા પ્રસેનજીત, ચંદ્રગુપ્ત મૌર્ય અને કૌશલના રાજા પ્રસેનજીતે પણ તક્ષશિલામાંથી શિક્ષણ લીધું. વારાણસી, રાજગૃહ, મિથિલા, ઉજ્જૈન દૂર દૂરથી શિક્ષણ લેવા માટે તક્ષશિલામાં વ્યક્તિઓ આવતા. આની મુલાકાત કોણે લીધી? તો તક્ષશિલાની મુલાકાત 5મી સદીમાં ચીની પ્રવાસી ફાહિયાએ લીધી. ફરીવાર, તક્ષશિલા ક્યાં આવેલું છે? પહેલો પોઈન્ટ. બીજો પોઈન્ટ, એનું નામ તક્ષશિલા કેમ પડ્યું? ત્રીજો પોઈન્ટ, 64 વિદ્યાઓનું શિક્ષણ, ત્યાં શેનું શિક્ષણ? પછીનો પોઈન્ટ, તક્ષશિલામાં કોણે કોણે શિક્ષણ મેળવ્યું અને તક્ષશિલાની મુલાકાત કોણે લીધી? પછી આવે છે વારાણસી વિદ્યાપીઠ. વારાણસી એટલે કાશી. વારાણસીની વાત કરીએ, વારાણસી વિદ્યાપીઠ એ યુપીમાં આવેલું છે. વારાણસી વિદ્યાપીઠ ક્યાં આવી? યુપીમાં, ઉત્તર પ્રદેશ, કાશી, ગંગાને કિનારે વારાણસી, જે કાશી નામે ઓળખાય છે. વારાણસી વિદ્યાપીઠ એ કોના સમયમાં? તો વારાણસી ઉપનિષદ કાળમાં હિન્દુ ધર્મ અને આર્ય સંસ્કૃતિનું કેન્દ્ર હતું. ઉપનિષદનો સમય અને ઉપનિષદ કાળમાં હિન્દુ ધર્મ અને આર્ય સંસ્કૃતિનું જો કોઈ કેન્દ્ર હોય તો એ વારાણસી. તે સમયે તત્વજ્ઞાની અને વિદ્યાપ્રેમી રાજાઓ અજાત શત્રુ હતા. એ સમયના રાજાઓ પણ તત્વજ્ઞાની હતા, વિદ્યાઓના પ્રેમી હતા અને અજાત શત્રુ, જેના કોઈ દુશ્મન ન હતા.
વારાણસી એ વૈદિક ધર્મ સાથે, હિન્દુ ધર્મ સાથે જોડાયેલ ઉપનિષદ સમયમાં અને આર્ય સંસ્કૃતિનું કેન્દ્ર. વારાણસી સાથે આપણા દેશની મહાન હસ્તીઓ જોડાયેલી છે. વારાણસીમાં કઈ કઈ મહાન હસ્તીઓ જોડાયેલ છે? તો વારાણસીની અંદર મહાન હસ્તીઓની વાત કરીએ તો સૌથી પહેલાં મહાભારતના રચયિતા વેદવ્યાસ. એમ કહેવાય છે કે એણે વારાણસીની અંદર જ મહાભારતની રચના કરેલી. એનો આશ્રમ વારાણસીમાં હતો, વેદવ્યાસનો આશ્રમ. એણે પોતે જે વ્યાસ સંહિતા પુસ્તક લખ્યું, વેદવ્યાસનું પોતાનું પુસ્તક વ્યાસ સંહિતા, એમાં એનો ઉલ્લેખ છે કે વારાણસીની અંદર એનો આશ્રમ વેદવ્યાસનો. પછી આદ્ય ગુરુ શંકરાચાર્ય, જે તત્વજ્ઞાની કહી શકાય, આ તત્વજ્ઞાની એવા આદ્ય ગુરુ શંકરાચાર્યની વાત કરીએ તો શંકરાચાર્ય પોતે વેદાંતના સિદ્ધાંતની સ્વીકૃતિ માટે વારાણસી આવેલા. વેદાંતના સિદ્ધાંતની સ્વીકૃતિ માટે વારાણસીમાં આવેલા. પછી ચૈતન્ય મહાપ્રભુ અને વલ્લભાચાર્યનો વૈષ્ણવ સંપ્રદાય પણ કાશી એટલે કે વારાણસીમાં પ્રતિષ્ઠિત બનેલો. સમ્રાટ અશોકનો વારાણસીનો સારનાથનો મઠ એ પ્રસિદ્ધ વિદ્યાધામ બનેલો. આમ વારાણસી સાથે આવી મહાન વ્યક્તિઓ જોડાયેલી છે. વારાણસી એકદમ સહેલું. વારાણસી ક્યાં આવેલું છે? તો યુપીમાં. કોના સમયમાં? તો કે ઉપનિષદ કાળમાં હિન્દુ ધર્મ અને આર્ય સંસ્કૃતિનું એ કેન્દ્ર હતું. એ સમયના રાજાઓ અજાતશત્રુ, તત્વજ્ઞાની અને વિદ્યાપ્રેમી હતા. પછીનો મહત્ત્વનો ટોપિક હોય તો વારાણસી સાથે કઈ કઈ મહાન હસ્તીઓ જોડાયેલી છે એ ટોપિક મહત્ત્વનો છે. તો વારાણસી સાથે એક તો વેદવ્યાસ, કેમ કે વેદવ્યાસનો આશ્રમ વારાણસીમાં હોવાનું વ્યાસ સંહિતામાં જોવા મળે છે. બીજું આદ્યગુરુ શંકરાચાર્ય એ વેદાંતના સિદ્ધાંતની સ્વીકૃતિ માટે એમ કહેવાય છે કે વારાણસીમાં આવેલા. ચૈતન્ય મહાપ્રભુ અને વલ્લભાચાર્ય એનો વૈષ્ણવ સંપ્રદાય કાશીમાં પ્રતિષ્ઠિત બનેલો. સમ્રાટ અશોકનો વારાણસીનો સારનાથનો મઠ એ પ્રસિદ્ધ વિદ્યાધામ બનેલો. ત્યાર પછી આ લેસનની છેલ્લી વિદ્યાપીઠ વલ્લભી વિદ્યાપીઠની વાત કરીએ તો વલ્લભી વિદ્યાપીઠ, વલ્લભી એટલે આપણા ગુજરાતનું, આપણી વિદ્યાપીઠ, આપણે એના વિશે 7મી સદીમાં ગુજરાતમાં ભાવનગર અને ભાવનગરમાં વલભીપુર, એ વલભીપુર એક સમયે આંતરરાષ્ટ્રીય બંદર હતું અને ત્યાં વલભી વિદ્યાપીઠ ભાવનગરની અંદર આવેલી છે. વલભી વિદ્યાપીઠ ક્યાં? તો ભાવનગર જિલ્લાના વલભીપુરમાં. વલભી વિદ્યાપીઠનો વિકાસ કયા શાસકના સમયમાં થયો? તો વલભી વિદ્યાપીઠ એનો વિકાસ એ સમયના મૈત્રક વંશ અને મૈત્રક વંશના રાજાઓ અને શ્રીમંત નાગરિકોના દાનથી એનો વિકાસ અને નિભાવ થતો. મૈત્રક વંશ પોતે, મૈત્રક વંશના જે રાજાઓ હતા એ વલભીનો નિભાવ કરવા માટે ફંડ આપતા, જોગવાઈ કરતા. પૈસાપાત્ર ગુજરાતના લોકો હતા, એના દાનથી વલભી વિદ્યાપીઠ ચાલતું. વલભી વિદ્યાપીઠમાં શિક્ષણ શેનું, કોણ શિક્ષણ લેતું, શેનું શિક્ષણ, કઈ પદ્ધતિથી? તો વલભી વિદ્યાપીઠની વાત કરીએ તો વલભી વિદ્યાપીઠમાં બૌદ્ધ સાધુઓ અને બ્રાહ્મણ વિદ્યાર્થીઓ ત્યાં ઉચ્ચ અભ્યાસ માટે આવતા. ખુદ સાધુ પોતે, બૌદ્ધ સાધુઓ પણ ત્યાં શિક્ષણ મેળવતા વલભીમાં, અને બ્રાહ્મણ વિદ્યાર્થીઓ પણ શિક્ષણ મેળવવા માટે ઉચ્ચ અભ્યાસ માટે આવતા. વલભી બૌદ્ધ ધર્મના હીનયાન પંથનું કેન્દ્ર હતું. વલભી છે એ બૌદ્ધ ધર્મના હીનયાન પંથ એનું કેન્દ્ર હતું. બૌદ્ધ ધર્મ ઉપરાંત ત્યાં બીજા ધર્મનું પણ શિક્ષણ આપવામાં આવતું. આપણને એમ થાય કે બૌદ્ધ ધર્મના હીનયાન પંથનું કેન્દ્ર અને બૌદ્ધ સાધુઓ આવતા હોય શિક્ષણ લેવા તો બૌદ્ધ ધર્મનું શિક્ષણ અપાતું હશે, એવું નહોતું. બ્રાહ્મણ વિદ્યાર્થીઓ પણ ઉચ્ચ અભ્યાસ માટે આવતા અને ત્યાં બૌદ્ધ ઉપરાંત બીજા ધર્મનું પણ શિક્ષણ આપવામાં આવતું. એની શિક્ષણ પદ્ધતિ જ એવી હતી કે શિક્ષણ પદ્ધતિથી વલભી વિશ્વની અંદર પ્રસિદ્ધ થયેલું, કેમ કે દરેક વિષયનું શિક્ષણ ત્યાં આપવામાં આવતું. દરેક વિષયનું શિક્ષણ આપવામાં આવતું અને ત્યાં વ્યવસ્થિત જે અભ્યાસક્રમ પૂરો કરે, પોતાના વિષયમાં જે પારંગત બને અને વલભીમાં રહી અને જે અભ્યાસક્રમ પૂરો કરે એને આપણા ગુજરાતના ઉચ્ચ હોદ્દા પર નોકરીએ, ઉચ્ચ હોદ્દા પર એની નિમણૂક થતી. વલભીમાં શિક્ષણ મેળવેલું છે તો એને પાક્કું જ કે રાજ્યના ઉચ્ચ હોદ્દા પર એ વ્યક્તિની નિમણૂક કરવામાં આવતી. એ સમયમાં વલભી વિદ્યાપીઠના આચાર્ય બૌદ્ધ આચાર્ય કહી શકાય. બૌદ્ધ વિદ્વાન પોતે જ આચાર્ય. સ્થિરમતી અને ગણમતી એ એના પ્રસિદ્ધ આચાર્યો હતા. વલભી વિદ્યાપીઠના એક સ્થિરમતી અને ગણમતી એ આચાર્યો હતા. ત્યાં જેટલા જેટલા પ્રખ્યાત વિદ્વાનો હતા એના નામ દરવાજા ઉપર લખવામાં આવતા. પ્રખ્યાત વલભી સાથે જોડાયેલા જે વિદ્વાનો એના દરવાજા ઉપર નામ લખવામાં આવતા. ચીની પ્રવાસી ઈત્સિંગે તો એવું લખ્યું છે વલભી વિશે, ચીની પ્રવાસી ઈત્સિંગે એવું વર્ણન કરેલું છે, ઈત્સિંગ નામના ચીનના પ્રવાસીએ, કે ભાઈ વલભી છે એ નાલંદા સાથે સ્પર્ધા કરતી હતી. નાલંદા વિદ્યાપીઠ સાથે જો ટક્કર સ્પર્ધા અભ્યાસની બાબતમાં તો વલભી વિદ્યાપીઠ આપણી ગુજરાતની અને નાલંદા જેવી જ ખ્યાતિ ધરાવતી હતી. એવું આપણે ગુજરાતીઓએ નહીં પણ ચીની પ્રવાસી ઈત્સિંગે એવું વર્ણન કરેલું છે, એવું આ વલભી વિશે કહેલું છે. આ આવી એક મહત્ત્વની વિદ્યાપીઠ વલભી વિદ્યાપીઠનો અંત કેમ આવ્યો? તો અગાઉ પણ મેં તમને કહ્યું કે વલભી વિદ્યાપીઠ છે એ શ્રીમંત નાગરિકો અને એ સમયના રાજા મૈત્રક વંશના રાજવી એના દાનમાંથી ચાલતું. મૈત્રક વંશના રાજવીઓ જ્યાં સુધી સત્તા પર રહ્યા ત્યાં સુધી વલભી વ્યવસ્થિત ચાલી. પણ આપણા ગુજરાત ઉપર આરબોએ આક્રમણ કર્યું વલભી ઉપર, વલભીપુર, ભાવનગર આરબોએ આક્રમણ કર્યું અને આરબો સામે મૈત્રક રાજાઓ ટકી શક્યા નહીં, એટલે મૈત્રક વંશનો અંત આવ્યો. એટલે સ્વાભાવિક છે વલભીને દાન મળવાનું બંધ થયું, એટલે વલભી વિદ્યાપીઠની પ્રતિષ્ઠા ઝાંખી પડી ગઈ. આરબોના આક્રમણથી મૈત્રક વંશનો અંત આવ્યો અને વલભી વિદ્યાપીઠની ક્રાંતિ ઝાંખી પડી ગઈ. થોડા સમય પછી આ વિદ્યાપીઠનો અંત આવ્યો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ લેસન પૂરો થાય છે. ધન્યવાદ.